મારી સામે ખોટું આડાહવડું ન થાવું. મેં છવારે બિસ્કિટ ને ચામાં બોળીને ડુબાડી મારી નાખી.
લગન પહેલા તો તમે મને નહોતું કીધું કે તમે સિગરેટ પીવો છો.
તો તે મને કીધું તું કે તું લોહી પીવે હે.
પહેલા તો આ બધા બૈરા છે ને ક્રીમો લગાઈ લગાઈને ધોરા થઈ જાય અને પછી જો છોકરા કારા આવે ને તો કે એના બાપ ઉપર જ્યો હોય.
તમે દારૂ પીને આયા?
મેં ક્યાં દારૂ પીધો હે?
એ ના ના, મેં દારૂ પીધો.
તે દારૂ પીધો હે? હાઈટ બેવડી, તારે ને મારે આજથી છૂટા છેડા. મને દારૂ પીએ જરાય નો પોહાય.
પચાસ હજાર રૂપિયા? અરે વાલી, આમ જો, મારા ખાતામાં પચાસ હજાર રૂપિયા આવી ગયા ક્યાંકથી?
બહુ ખુશ થવાની જરૂર નથી, તમારા જ છે.
મારા છે એટલે કઈ રીતે?
તમારી ટુ વ્હીલ મેં વેચી નાખી.
એ અક્કલ મઠી, મારી ગાડી વેચી નાખી? પણ તને કોણે ડ્યુટી ડાય કરી હતી ને હું જરૂર હતી વેચવાની?
તમારા મિત્રએ જ કીધું તું મને કે તમારી ગાડીમાં કઈ પ્રોબ્લેમ છે, અચાનક ગર્લ્સ કોલેજ પાસે જ બંધ થઈ જાય છે અને એટલે જ તમારે ઘરે આવવામાં મોડું થાય છે.
પણ હવે મારે કામે કઈ રીતે જવું?
એના પણ ઉપાય છે મારી પાસે હો.
હું?
બીઆરટીએસ. આ સરકારે સુવિધા આપી જ છે, એનો ઉપયોગ કરો.